નહીં, ઈ આ હરિજન સમાજ છોરા બનાવવા માટે બનાવે.
જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જિજ્ઞેશ રાઠોડ ને મિત્રો, આજે વાત કરવાની હોય છે જે ગીર સોમનાથ જિલ્લાના જે ઉના તાલુકાના જે વરસિંગપુર ગામે જે કલેક્ટર અને મામલતદાર અને તલાટી મંત્રી જે ગામની મુલાકાતે જે આવેલા હોય વરસિંગપુર ગામમાં, અને જે સરપંચ છે બાબુભાઈ તે મુલાકાત જે સાહેબોને કરાવતા હોય છે અને જે જૂનાને બધા નવાને બધા મકાન દેખાડતા હોય છે. અને ત્યાર દરમિયાન જ્યાં દલિતનું જે જગ્યા હોય છે ત્યાં સાહેબ કહે છે કે આ જગ્યા કોની છે, એવી રીતે વાતચીત કરે છે. તો જે આ જે બાબુભાઈ છે સરપંચ તે જે સાહેબને એવી રીતે વાત કરે છે કે જે આ હરિજનની જગ્યા છે. એટલે મેં એ ભાઈનો વિડીયો મારી પાસે આવ્યો હતો જે બાબુભાઈ સરપંચનો, અને મેં તેમને પણ ફોન કર્યો અને મેં એની સાથે વાતચીત કરી કે સાહેબ, કે તમે તમારી ગામની અંદર જે સાહેબો આવેલા હતા, જે મામલતદાર અને તલાટી મંત્રી અને કલેક્ટર બધા આવેલા હતા ગામની મુલાકાતે, અને તમે જે ગામની જે ગામ દેખાડતા હતા અને જૂના મકાનની બધી દેખાડતા હતા જગ્યાઓ, અને ત્યાર દરમિયાન તમે જે સાહેબે બોલ્યા કે આ જગ્યા કોની છે, એટલે તમે એ સમયે એવી રીતે બોલ્યા કે જે હરિજનની જગ્યા છે. તો એવી રીતે મેં એવી રીતે વાત કરી કે આ હરિજન શબ્દ ન બોલવો જોઈએ, તમે સરપંચ ઉઠીને તમે આવું બોલો છો. તો એ કે અમારે તો આવું જ ગામમાં બધા બોલતા હોય છે, અમારા ગામડામાં આવું જ હોય છે, અમારા ગામડામાં કોઈને ખબર ન પડતી હોય. તો ખબર ન પડતી હોય તો ભાઈ સરપંચ બની ગયો છો અને તું બધે તાલુકામાં જિલ્લામાં જતો હોય તો તને ભાઈ ખબર ન હોય એટલી તો બુદ્ધિ હોવી જોઈએ ને કે જે હરિજન શબ્દ સુપ્રીમ કોર્ટની અંદરથી જે પ્રતિબંધ મૂકેલો હોય છે અને જે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ અને જે એટ્રોસિટી એક્ટનો જે એમાં ગુનો પણ દાખલ થાય છે અને જે પ્રતિબંધ શબ્દ છે એ તું બોલ્યો છો. એટલે મેં એ રીતે વાત કરી, એટલે તમે મેં કીધું અમારી સમાજની જે લાગણી દુભાઈ છે અને એમાં તમારે માફીનો વિડીયો મૂકવો પડશે, માફી માંગવી પડશે. એટલે એ એવી રીતે વાત કરી કે માફી તો હું ન જ માંગુ, અમારે બધા આવી રીતે જ બોલે છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. અને પછી માફી ન માંગી. અને પછી જે બીજો એક ભાઈ હતો અમારી સમાજનો તો નતો એવડો, એવું મને લાગ્યું હતું, જો કે અમારી સમાજનો હોય તો એ એની તરફેણમાં ન બોલે, તો એને ખરેખર કહેવું જોઈએ કે ખરેખર દલિત સમાજનો હોય તો સરપંચને કહેવું જોઈએ કે સરપંચ, જે અમારી સમાજની જે લાગણી દુભાઈ એ ગેરબંધારણીય શબ્દ તમે બોલ્યા હોય તો માફી માંગવી જોઈએ, નકર પછી તમારા સમાજને જવાબ દેવો પડશે. તો તે ભાઈ સાથે મેં પણ વાત કરી, તો એને એવી રીતે વાત કરી કે મારા લવિંગ સેટિંગમાં હરિજન લખ્યું છે. તો કાલ તો બીજો શબ્દ તમે એમ કહેશો કે લખેલો છે, એટલે એ શબ્દ તમે બોલશો. એટલે આ ભાઈ પોણેસા વાળો હતો, તેની તરફેણમાં પણ આ સરપંચની તરફેણમાં બોલતો હતો અને એને પણ આ સાથે મેં વાત કરી. અને જે સરપંચને પછી વાત કરી એટલે સરપંચે એવી રીતે વાત કરી કે તમે રૂબરૂ આવી જાઓ, હું માફી તો નહીં જ માંગુ. તો મિત્રો, આ રેકોર્ડિંગ હું મૂકું છું પાછળ અને રેકોર્ડિંગ તમે સાંભળજો પૂરેપૂરું. અને પછી એને છે ને ફોન કરી અને કાયદાનું ભાન કરાવજો કે જો ગામનો મુખી હોય છે તું અને તું આવું ગેરબંધારણીય શબ્દ બોલતો હોય છે, કારણ કે તને ખબર નથી કે આ ગેરબંધારણીય શબ્દ છે અને તું સરપંચ બની ગયો છો તો તું ગામનું શું કામ કરવાનો? તું તો જાતિવાદનો કીડો હોય એવું લાગે છે, કારણ કે જે ગેરબંધારણીય શબ્દ હોય એ બોલ્યો છે અને મેં માફી માંગવાની વાત કરી તો કે તું રૂબરૂ આવી જાવ, અહીંયા આવી જાવ, ફોનમાં વાત નહીં થાય. તો મિત્રો આ રેકોર્ડિંગ પણ મૂકું છું અને તે જે સાહેબ સાથે જે મુલાકાત કરાવે છે સરપંચ આ બાબુભાઈ અને જગ્યાની વાત કરે છે અને જે હરિજન શબ્દ બોલ્યો તે પણ હું વિડીયો એવિડન્સ પુરાવા સાથે પણ મૂકું છું અને આને કાયદાનું ભાન કરાવજો મિત્રો.
હાલો
તો જય ભીમ, જય સંવિધાન.
હાલો
હાલો
હાલો.
એ કહું છું, ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વરસિંગપુર ગામથી બોલો છો બાબુભાઈ?
હા
સરપંચ બોલો છો ને?
હા.
વિડીયો તમારો આવ્યો હતો બે દી પહેલા, હતો હું હતું?
મોટી વાવનું હતું.
હે,
આ મોટી વાવનું હતું, પુરાતન તત્વને કલેક્ટર સાહેબ ને આપવાની હતી.
એમાં તમે કંઈક એમ બોલ્યા હતા, ઓલા કંઈક સાહેબ હતા ને, કોણ હતું એ તો આમાં કઈ કલેક્ટર તો કોણ હતું? મંત્રી?
હા, કલેક્ટર સાહેબ.
હા, એમાં કંઈક એ સાહેબ કહેતા હતા શું છે, તો તમે કંઈક એમ કંઈક બોલ્યા હતા, કંઈક હરિજન નું કંઈક છે જગ્યા એમ કંઈક બોલતા હતા.
હા,
હરિજન ની કંઈક જગ્યા છે એમ કંઈક બોલતા હતા. મેં કીધું તમારો વિડીયો હતો એક.
હા, એ તો સાહેબ પૂછતા હતા કે આ શું બને?
હા
હરિજન સમાજ નો સોરો બનાવે જગ્યા નથી.
હા, પણ એમાં એવું છે, તમે હવે પ્રતિનિધિ ત્યાંના છો, તમે સરપંચ છો કીધું, એ ગેરબંધારણીય શબ્દ છે, તમને નથી ખબર?
ગેરબંધારણ અમારે અહીંયા અમારે અહીં બધા એમ જ કે હરિજન સમાજ.
હે, ના ના, એ તો સુપ્રીમ કોર્ટમાંથી ના નથી પાડી દીધો, પ્રતિબંધ મૂકેલો છે શબ્દ ઉપર.
સુપ્રીમ કોર્ટ પણ એ ગામડા વાળાને થોડી ખબર હોય કે સુપ્રીમ કોર્ટ શું કહેવાય.
અરે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એ ગામડું હોય કે સિટી હોય, મૂળ તો આપડે ભારત અંદર આવે કે બહાર આવે?
એટલે ભારત અંદર આવે. અત્યારે તમે કોઈ પણ ગામમાં આવી.
અને એ તો મારી વાત સાંભળો, ગામડાના છો બરોબર, તમે તો પ્રતિનિધિ, તમે તો સરપંચ કહેવાય, તમે તો કલેક્ટર ના મામલતદાર ને મંત્રી સાથે બધા રહેતા હોય, તો તમારે તો આ યુઝ ન કરવો જોઈએ શબ્દનો, એમ ગેરબંધારણીય શબ્દ છે, તો તમને એ નથી ખબર?
ગેરબંધારણ કહેવાનું.
એ ગેરબંધારણીય શબ્દ છે, તમે સમજ્યા આખી વાત? હા, તમે સરપંચ છો તો તમને નથી ખબર? તમે જો કે આપણે ગામડામાં રહેતા હોય તો ન ખબર હોય, તો તમે તો ન્યાના છે.
અમારા ગામડામાં જો હરિજન સમાજ એટલે હરિજન સમાજ, કોક કહે કે ભાઈ કઈ બાજુ જવું તો કે વાસમાં હરિજન સમાજ.
હા, પણ એ વાત સાચી, તમે અત્યારે જે બોલ્યા છો એ તમે તો ત્યાંના સરપંચ છો અને પ્રતિનિધિ છો, અને તમે જે આ કલેક્ટર ને જે કોણ હતું એ કલેક્ટર હતા કે મામલતદાર કોણ હતું?
કલેક્ટર હતા, મામલેદાર હતા, ટીડીઓ હતા, બધા હતા.
આપણે એમ નહીં, આપણે એ બધા જે કલેક્ટર ને મામલતદાર ને મંત્રી ને બધા હતા ને હાજરીમાં તમે એવું બોલ્યા એમ, એટલે
હા હા, હું બેનો હું ક્યાં ના પાડું? મેં કીધું કે સમાજનો સોરો છે.
એ એમ નહીં, શું છે, અમારી સમાજની લાગણી દુભાઈ, સમજ્યા તમે? એ શબ્દનો પ્રતિબંધ મૂકેલો છે, ગેરબંધારણ.
લાગણી કહેવાની, અહીં ગામડામાં ગમે એને પૂછો તો અહીંયા આવીને એમ જ કે હરિજન સમાજ.
હા, પણ એ ન બોલાય એમ કહું છું. તમે તો સરપંચ છો, તમને તો ખબર હોવી જોઈએ. તમે તો તાલુકામાં.
હા, પણ ન બોલાય, પણ એ તો માનો કે અહીંયા અહીં સમાજ પ્રમાણે અમારે બોલાતું હોય, અહીંયા અમારે હરિજન સમાજ જ કે.
હા, પણ એ નથી, હવે એ શબ્દ નથી બોલાતો એમ. તમે તો સરપંચ છો, તમને ખબર પડવી જોઈએ ને એમ કહું છું.
હા, તો પછી હવે શું થયું?
કાંઈ નહીં, તમારો વિડીયો અત્યારે આવ્યો હતો એટલે મેં ફોન કર્યો આમાં.
હા, વિડીયો છે ને, મેં કીધું છે, હું ક્યાં ના પાડું?
હા, તો એમાં તમારે માફી માંગવી પડે આમાં, નકર અમુક નું તમે હેરાન થઈ જાઓ. મને કાંઈ વાંધો નથી.
હા, હું કયો ની મને.
આખા સમાજની હે,
હા, હું
આમાં તમારે માફીનો વિડીયો મૂકવો પડે એમ કહું છું.
એટલે હું પણ કયો તો ખબર પડે ને મને.
આ જે શબ્દ બોલો છો એ મારાથી ભૂલ થઈ ગઈ છે એમ.
હા,
ગેરબંધારણનો શબ્દ છો ને જે અનુસૂચિત જાતિની લાગણી દુભાણી હોય તો હું માફી માંગુ છું એમ.
અહીં ગામડામાં કોઈને અનુસૂચિત જાતિ હું છે એ જ ખબર નથી.
હા, પણ તમને તો ખબર હોવી જોઈએ ને એમ કહું છું.
પેલા તો
ગામડા વાળા બીજા કોઈ નથી બોલ્યા, તમે સરપંચ છો, તમે પ્રતિનિધિ છો, મામલત.
અહીંયા ગામડામાં ગમે ગામમાં આવીને તમે પૂછો ને એટલે તમને સીધું કે આ મકાન કેનું કેમ કે હરિજન સમાજ.
હા, પણ તમે એ અમુક લોકોને ન ખબર હોય બરોબર, તો તમે તો સરપંચ છો, હું એમ કહું છું.
કોઈને ગામડા વાળાને કોઈને ખબર જ નથી, અમુક ને નહીં, કોઈને નહીં.
હા, પણ તમને ખબર છે કે નથી ખબર? તમે સરપંચ છો બરોબર, ત્યાંના પ્રતિનિધિ છો તમે ચૂંટાયેલા.
ગામડામાં કોઈને ખબર ન હોય કે આને શું કહેવાય એમ.
હા, પણ તમને તો ખબર હોય ને, તમે તો ગામના મુખી છો ને સાહેબ, હું એમ કહું છું.
હા, હવે તે હું ઈ કયો નહીં મને.
તમે ગામ. હા, પણ આમાં અમારે દલિત સમાજની લાગણી દુભાય, તમે સમજાય કે વાત? આ જે શબ્દ બોલો ને,
કેવાની લાગણી કેવાની દુભાઈ એમાં.
અરે એમ આ શબ્દ ન બોલી શકાય, હું એમ તમને એમ કહું છું.
હા હા,
આ શબ્દ ન બોલી શકો એમ હું કહું છું. ગેરબંધારણીય શબ્દ છે, તમે સમજો.
પણ આ શબ્દ ન બોલી શકો એટલે સાહેબ ને અમે બધા રૂબરૂ હતા. સાહેબ ને મને પૂછ્યું કે આ કોનું છે, તો મેં સીધું જ કીધું કે ભાઈ હરિજન સમાજનું છે.
આપણે
મેં હું કહું ને કે મેં કીધું એમ, મેં નથી કીધું એવું તો ના.
આપણે એમાં અમારે એમાં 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 એવું છે, અમારી સમાજની એમાં લાગણી દુભાય છે.
એક કામ કરો, તમે અહીં રૂબરૂ આવો, ફોનમાં ચર્ચા નથી કરવી, અહીં આવો.
અરે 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 ના ના, તમે માફી આમાં માંગો છો કે નથી માંગતા?
તમે અહીં રૂબરૂ આવો, ફોનમાં ચર્ચા ન થાય.
એમ નથી, તમે એમ નહીં, તમે આજે અમારી સમાજની લાગણી દુભાણી શબ્દ તમે બોલ્યા છો બરોબર, મામલતદાર ને બધા કલેક્ટર ને બધા મંત્રી ને બધા રૂબરૂમાં તમે.
બતાય આ બતાય છે, આ બતાય છે જ ને.
હા, એટલે અમારી સાહેબ અમારી સમાજની લાગણી દુભાય છે, એટલે આમાં તમે હજી આગળ વધારવા માંગો છો કે પછી આમાં તમે માફી માંગવા કરો છો, હું એમ કહું છું.
તમે અહીં આવો, રૂબરૂ આવો, ફોનમાં ચર્ચા નહીં થાય.
તો તમે માફી એમ નહીં તો અમારી સમાજની માફી નથી માંગતા ને તમે તો?
તમે ફોનમાં ચર્ચા નહીં, અહીં આવો.
હા, પણ તમે માફી નથી માંગતા ને અમારી સમાજને તમે નિશા બતાવવાની કોશિશ કરો છો બરોબર.
હલો,
હા,
કોણ બોલો?
એ તમે કોણ બોલો?
હું પાલનપુરથી બોલું છું. અહીંયા વરસિંગપુર ગ્રામ પંચાયતની ઓફિસમાં બેઠો.
હા,
હું હરિજન છે.
હે,
હું હરિજન છે.
શું કહો છો?
હરિજન છે, હરિજન.
કોણ?
હું વ્યક્તિ.
હા, તો હું પણ તમારે એમ નહીં, હું તમારે ક્યાં વાત કરવા માંગુ છું?
બોલો ને.
ઓલા ભાઈ સરપંચ રહ્યા ને જે વર્ષિંગ,
હા, તમે બોલો છો કયો ને?
હે,
તમે કોણ બોલો?
હું જિગ્નેશભાઈ રાઠોડ બોલું.
ક્યાંથી?
હે, જસદણથી.
ઠીક, બરાબર. હા, કેવા છો?
હા, હે,
કઈ કાસ્ટના છો?
હું દલિત માંથી છું.
ઠીક, બરાબર.
હા
હું હરિજન છે.
હા, તો મારે તમારે ક્યાં વાત કરવા? મારે તો આજે સરપંચ છે ને બાબુભાઈ.
આ તો છે કે આમાં કોઈ શબ્દો પકડવાની વાત નથી, બરાબર? અમને અહીંયા કોઈ પ્રોબ્લેમ કે તકલીફ નથી.
અરે
અમે બધા એક થાળીમાં જમવા વાળા છે, બરાબર?
હા, અરે એ તમને અરે અરે મારી વાત સાંભળો, એ તમને અરે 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 પણ અમારી સમાજની લાગણી દુભાય છે, હું તમને એમ કહું છું.
અમે દરેક આ તો પછી ખોટા શબ્દો પકડોમાં બીજા કામ ગણાય છે સમાજના. નહીં તો અમારી ને દુભાતી ને પણ મારી જન્મ
હે,
મારા લિવિંગમાં હિન્દુ હરિજન વણકર લખેલું છે.
કેમાં? તમે તમે
મારા લિવિંગમાં લખેલું છે, મારા જન્મ તારીખના દાખલામાં લખેલું છે.
અરે ભાઈ, તમે કોણ બોલો છો?
એટલે ભાઈ સમાજના કામ બીજા ઘણા છે, શબ્દો પકડવાની વાત નથી કોઈ.
અરે ભાઈ, એમ નથી, મારે તમારું કઈ કામ નથી. મારે જ્યાં બાબુભાઈ જે સરપંચ છે ને નાના પ્રતિનિધિ જે અમારી સમાજ, અરે તો તમે નથી માફી?
હા, તો અહીંયા આવો રૂબરૂ મળવા. આપણે બધા આખા ગામના જે કોઈ તમે તબી કહો ને એ કાસ્ટનાને બોલાવીને ભેગા જમીએ એક થાળીમાં.
અરે ભાઈ, અરે ના ના, પણ એનો વિડીયો એક વાયરલ થયો છે અને એ ભાઈ માફી માંગે છે કે નથી માંગતા? જે સરપંચ
ભાઈ એ માફી જેવું કોઈ બન્યું નથી, માફી શું માંગે?
એમ નહીં, એ જે આ સુપ્રીમ કોર્ટમાંથી જે પ્રતિબંધ મૂકેલો છે એ શબ્દ યુઝ કર્યો છે અને એ ભાઈએ પોતે એમ કહી છે કે કલેક્ટર હતા, મામલતદાર હતા, પંચાયતના જે સભ્ય હતા અને જે પણ મંત્રી પણ હતા એમ.
તમે રૂબરૂ આવો ભાઈ, ફોનમાં વાત નહીં થાય. અમે અહીંયા બધા મળ્યું.
આ તો વાત નહીં થતો, આ તો જવાબ દીજો સમાજને, બરોબર? સમાજને જવાબ દીજો તમે. રેડી?
હા, સમાજને અમે જવાબ દેવું ભાઈ, અમે સમાજના કામ કરીએ સ્થાનિક લેવલે.
અરે અરે પણ તો પણ તમે, અરે પણ મારે તમારે વાત નથી.
ખોટા શબ્દો પકડવાની વાત નહીં કરવાની. હું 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 હું
તમે હે હે હું ગેંગે ફેંકે શું કરો છો? હરખી વાત કરો ને. અને ઓલા ભાઈ સરપંચને તમે આપો ને, તમે હું લેવા ફોન લઈ લીધો?
શબ્દો હું પકડો છું? અહીંયા હમણાં એક ભાઈઓ સમાજમાં ભાઈઓ
અરે ભાઈ, મારી વાત સાંભળો, અમારી સમાજની જે લાગણી દુખાય એ શબ્દ બોલેલા છો તમે, બરોબર? એ શબ્દ ન બોલાય, તમે સરપંચ છો એમ કહો છો. ઓલા ભાઈ સરપંચ ના પર
તમે અમારે બે છોકરા છે જવાની એની પાસે ફીના પૈસા નથી. તમે આવો આવો ફંડ ભેગું કરીને દેવા જઈએ તો એ આ શબ્દો પકડવાય નહીં, શબ્દો ન પકડાય
એટલે ભાઈ, પણ તમને આને તમને આને પોણી તમને આ સરપંચે પોણી સા અપાઈ દીધી છે એટલે તમે એની પર બોલો છો, બરોબર? તમે અમારી નાચના નથી મારો ભાઈ, તમે મારી હારે વાત કરો એમ ના, તમે તમને પોણી સા અપાઈ દીધી એટલે તમે એની પર બોલો છો, બરોબર?
ભાઈ. એવી શાનીની વાત કરતા નહીં હો, શાનીની કોઈ વાત કરતા નહીં.
તમે અમારી સમાજના નથી મારો ભાઈ, તમે અમારી સમાજના નથી, તમે અમારા સમાજના નથી.
કોઈને હું કોઈ જ્ઞાતિ ધર્મમાં કે હું દરેક ધર્મને સરખા માનું, હું દરેક જ્ઞાતિને સરખા માનું ને મારું બધે સન્માન જળવાય ભાઈ.
તો તમે એમ નહીં, તો તમે એની પર ખેંચો છો, તમે એની મારી વાત સાંભળો તમે.
મારું કોળી સમાજમાં, ક્ષત્રિય સમાજમાં કે સુવર્ણ સમાજ
હા, હું તમારો અવાજ કપાય છે, અવાજ કપાય તમારો.
તમે મારા વિસ્તારમાં
હે હાલો.
હા હા,
આ જો ગામના જે સરપંચ હોય જો એ ઉઠીને આવું બોલતા હોય તો પછી આમાં બીજા કોણ ન બોલે? તમે વિચાર કરો.
એટલે ભાઈ અમારે અહીંયા શું છે કે એક સામાન્ય શબ્દ છે, બરાબર, બધા બોલે એમાં કોઈને કોઈ પ્રોબ્લેમ નથી.
અરે એ સામાન્ય નથી, ગેરબંધારણીય શબ્દ છે મોટા ભાઈ, ગેરબંધારણીય શબ્દ છે.
મારે ઘરે હોય ને ભાઈ, એટલે ઇતર જ્ઞાતિ કે અધર કાસ્ટ જે કહેતા હોય, બરાબર.
હા,
મારી ઉંમર છે 52 વર્ષની.
એટલે તમે બાબુભાઈ સરપંચ બોલો છો ને કઉ છું?
હે
બાબુભાઈ સરપંચ બોલો છો ને કઉ છું?
નહીં, બાબુભાઈ સરપંચ નથી બોલતા.
આપણે બાબુભાઈ ને આપો ને ભાઈ, તમે કોણ બોલો?
હા હા, મેં આખું મારું સરનામું આપ્યું તમને મેં.
તમે કોણ બોલો? હા પણ મને બોલો ને, પણ આમાં અવાજ કપાતો તમારો ભાઈ.
હા
હાલો.
હા બોલો.
હા બાબુભાઈ.
હા
હા તમે કહું છો આ તમે જે શબ્દ બોલ્યા એ ગેરબંધારણીય છે, એ બોલાય નહીં, હું તમને એમ કહું છું. આ જે તમે શબ્દ બોલ્યા ને એ ગેરબંધારણીય શબ્દ છે, હું તમને એમ કહું છું, બરોબર?
તમે રૂબરૂ અહીં રૂબરૂ આવો, અહીં રૂબરૂ આવો.
એટલે રૂબરૂમાં શું એટલે તમારે મર્ડર કરવાનું તમારું?
હા
ના ઘણા હું મર્ડર કરવું છે કહું અમારું?
હા,
આમાં ફોનમાં વાત નથી થાય કહું?
ફોનમાં હું વાત કરો, તમે અહીં આવો ને.
એમ નહીં, એટલે જે તમે આ ગેરબંધારણીય શબ્દ બોલ્યા છે એમાં તમે કઈ માફી બાફી માંગતા નથી ને? કઈ અમારી સમાજને નીતિ બતાવવા તમે અમારી
તમે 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 અહીં આવો, રૂબરૂ આવો, ફોનમાં વાત ન થાય.
એટલે તમે માફી નહીં માંગો એ તો ફાઇનલ થઈ ગયું ને, અમને નિશાન બતાવો છો એવું એમ નહીં.
ફોનમાં વાત નહીં ભાઈ, આવો.
એટલે તમે ટૂંકમાં માફી નહીં માંગો ને, ટૂંકમાં તમે માફી નહીં માંગો ને તમે?
તમે અહીં આવો, તમે અહીં આવો, ફોનમાં વાત નહીં,
હા પણ તમે માફી નહીં માંગો ને એમ કઉ છું તો સમાજને તો તમે એ તો સમાજને જવાબ દીજો, બરોબર?
ફોનમાં વાત નહીં, તમે અહીં આવો. હા, ફોનમાં વાત ન થાય.
હા તો પણ માફી નહીં માંગો ને તમે એમ કઉ છું.
હા, ફોનમાં નહીં, અહીં આવો. હા
એટલે એમને ફોનમાં તમને શું વાંધો છે એમ કઉ છું?
કરજો.
હે
વરસિંગપુર કાપસના રસ્તાની સાહેબને વાત તો કરજો.
હા, નોન પ્લાન નો રસ્તો છે સર.
એ હમણાં બેરિંગ કરી આપણે એટલે બ્રશ બનતો
હા, એ ખેડૂત વાંધો લે.
ખેડૂત એકાદ બે
કે ઈજુ હતો એટીઆરમાં આવ્યો હતો ને દિવસ વિદેશ જોઈ લે, જોઈ લે, જોઈ લે, આ જોઈ લેવા પછી બહાર આવી વાત.
હા, નોન પ્લાન નો છે. આપણે હા,
આવું ના સરકારી
નહીં, ઈ આ હરિજન સમાજ ચોરા બનાવવા માટે બનાવે
આની આજુબાજુ કઈ ન બનાવે.
નહીં.
તમે આ મંદિરે ને બનાવી નાખ્યું ઓલરેડી છે તો
હજી પૂરું નથી થયું સાહેબ.
મંદિર તો જૂનું છે,
જરૂર પડીએ કે એવું લાગશે તો કાઢી નાખશું બીજું.
વર્ષોથી એમને બાયું અહીંયા શીતળાઈ હાથમની બાયું અહીંયા આવે, એટલે સારું ડેરું બનાવી દે ત્યાં.
છે ધંધા દેખાડો હવે માતાજીનો.
મિત્રો, તમે આખું રેકોર્ડિંગ પણ સાંભળ્યું છે. આ સરપંચ હતા બાબુભાઈ, તેની સાથે મેં બધી વાતચીત કરી અને પણ વિડીયો પણ મેં પણ મૂક્યો તો તે પણ તમે સાંભળ્યો છે. તે પણ એમાં એવિડન્સ પુરાવામાં છે એ ગેરબંધારણીય શબ્દ બોલ્યો છે. અને મેં એને ઘણી વખત કીધું કે ભાઈ, તું માફી માંગી લે, નકર તો સમાજને અમારી સમાજની લાગણી દુભાય છે અને તારે સમાજને જવાબ દેવો પડશે. છતાંય પણ એને એવી રીતે વાત કરી કે હું માફી નહીં માંગુ અને રૂબરૂ આવી જાઓ. અને અમે બધા ગામમાં આવી રીતે જ બોલતા હોઈએ છીએ. એટલે મેં પણ એવી રીતે એને વાત કરી કે ભાઈ, આ જે ગામ રહ્યું તમારું એ ભારત દેશની અંદર છે કે તે પાકિસ્તાનમાં આવે છે? એટલે એવી રીતે વાત કરી, પણ એ ભાઈએ કાંઈ મગજમાં લીધું નહીં મિત્રો, અને વાતને હાવ એને ટાળી દીધી. અને મિત્રો, તો આ રેકોર્ડિંગ તમે આખું પૂરેપૂરું સાંભળ્યું, કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને જે આ બાબુભાઈ છે સરપંચ, તેને ચોક્કસથી ફોન કરજો અને કાયદાનું ભાન કરાવો કે જે આ ગેરબંધારણીય શબ્દ છે અને માફી માંગવી પડશે, નકર આવા લોકો બધા બોલશે તો પછી બધાય બોલશે. તો જય ભીમ, જય સંવિધાન અને આ સરપંચને ફોન કરો.